નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ભર ઉનાળે ગરમીને બદલે માવઠાની સિઝન જામી છે. એક પછી એક માવઠા ખેડૂતોના તૈયાર પાકને નુકસાન પહોંચાડી રહ્યા છે, ત્યારે સૌથી વધુ નુકસાન ખેડૂતોને થઈ રહ્યું છે. મિત્રો, તૈયાર પાકને નુકસાન થતાં ખેડૂતોને રડવાનો વારો પણ આવ્યો છે. આ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ માવઠા અંગે મોટી આગાહી કરી છે અને અંબાલાલ પટેલે તો છેક જૂન મહિના સુધી માવઠા ચાલુ રહેશે તેવી પણ આગાહી કરી છે. હવામાન બાબતે ખૂબ જ નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની આગાહીઓ મોટે ભાગે સાચી પડી રહી છે. તેમણે આગાહી કરતાં જણાવ્યું છે કે રાજ્યમાં છેક જૂન મહિના સુધી માવઠા ચાલુ રહેશે અને આ દરમિયાન તેમણે એક વિચિત્ર અને ચોંકાવનારી આગાહી પણ કરી છે. આ વખતે અંબાલાલે સર્પદંશ અંગે આગાહી કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરતાં જણાવ્યું છે કે 15 સપ્ટેમ્બર બાદ આંધી વંટોળ સાથે વરસાદ આવી શકે છે અને 15 સપ્ટેમ્બર બાદ સાપનો ઉપદ્રવ સાથે સાપ કરડવાના બનાવો પણ વધવાની શક્યતા રહેલી છે. તો મિત્રો, આવી રીતે અંબાલાલ પટેલ દ્વારા ચોંકાવનારી આગાહી કરવામાં આવી છે કે 15 તારીખ બાદ સાપ કરડવાના બનાવો વધી શકે છે. તો મિત્રો, આના વિશે તમારું શું મંતવ્ય છે comment કરીને જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વિડીયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાઈ રહેજો. એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.